દોસ્તો, મુકેશ અંબાણીને દુનિયાના સૌથી ધનિક ઉદ્યોગપતિઓમાં માનવામાં આવે છે અને આ મુકેશ અંબાણીની દરેક વસ્તુઓ એટલી કિંમતી અને એટલી મોંઘી હોય છે કે હંમેશા તે ચર્ચાનો વિષય બનતા હોય છે. એવી જ રીતે એમ કહી શકાય કે મુંબઈમાં આવેલું એમનું એન્ટેલિયા હાઉસ, જે દુનિયાનું સૌથી મોંઘું હાઉસ છે અને એમ કહી શકાય એમની જે લક્ઝરિયસ સુવિધાઓ છે બીજા કોઈ પણ હાઉસમાં નથી. ત્યારે દોસ્તો, હવે આ એન્ટેલિયા બંગલો ચર્ચામાં આવ્યો છે. આ એન્ટેલિયા બંગલો વિશેની વાતો તો તમે સોશિયલ મીડિયા પર સાંભળી હશે, પણ હવે આ બંગલા વિશેની કેટલીક એવી હકીકતો સામે આવી છે જેને સાંભળીને તમે હેરાન થઈ જશો. દોસ્તો, એવી વાત સામે આવી છે કે આ બંગલો છે જે એન્ટિલિયાની જગ્યા છે, એ કહી શકાય કે અનાથ આશ્રમની જગ્યાએ આ બંગલો ઊભો કરવામાં આવ્યો છે. ત્યારે અનેક સવાલો હવે આ એન્ટેલિયા બંગલા પર ઊભા થયા છે. આજના વિડીયોમાં આપણે એ બાબતે જાણીશું કે આખરે હવે એન્ટેલિયા બંગલોનું શું થશે અને એવી કઈ કઈ લક્ઝરિયસ સુવિધાઓ આ એન્ટેલિયા બંગલોમાં છે કે જેની કલ્પના પણ તમે નહીં કરી હોય. તે પોતાના પરિવાર સાથે મુંબઈમાં એક ઘરમાં રહે છે. તેનું નામ તો કદાચ તમે સાંભળ્યું જ હશે. જી હા દોસ્તો, એમનું સત્યાવીસ માળનું ઘર છે જે ખૂબ જ સુંદર છે. વળી એની કિંમત પંદર હજાર કરોડ રૂપિયા છે. આ ધરતીનું બીજા નંબરનું સૌથી મોંઘું ઘર મુકેશ અંબાણી પાસે છે. પરંતુ દોસ્તો, તમને જાણીને નવાઈ લાગશે કે આ મુકેશ અંબાણીના ઘરમાં લક્ઝરિયસ સુવિધાઓ હોવા છતાં પણ આ ઘરમાં એક પણ એસી નથી. તમને એમ લાગશે કે આ વાત સત્ય છે કે નહીં, અને જો સત્ય હોય તો શા માટે આવું છે? શા માટે મુકેશ અંબાણીના ઘરમાં એસી નથી? મુકેશ અંબાણીના ઘર એન્ટેલિયા વિશે કહેવામાં આવે છે કે આ ઘરની દિવાલો કંઈક એવી રીતે બનાવવામાં આવી છે જે એનર્જીને ગ્રહણ કરે છે અને આ કારણે જ એન્ટેલિયા હંમેશા ઠંડુ રહે છે. ઘરના તાપમાનને પોતાની ઈચ્છા અનુસાર સેટ કરી શકાય છે. એમાંથી એક તો વીજળીની બચત થાય છે, તો બીજું એસીની ઠંડકથી થવાવાળા નુકસાનથી પણ પોતાને બચાવી શકાય છે. એન્ટેલિયાને તૈયાર કરવામાં આવેલા ખર્ચને જોતા ફોર્બ્સે એની તુલના સાત વર્લ્ડ ટ્રેડ સેન્ટર સાથે કરી છે. અંબાણીના ઘરનું નામ એન્ટેલિયા છે. આ ઘરની એક ખૂબ જ ખાસિયત એ છે કે આજે અમે તમને મુકેશ અંબાણીના ઘર સાથે જોડાયેલી એવી ખાસિયતો જણાવવા જઈ રહ્યા છીએ કે અંબાણીનું ઘર એન્ટેલિયાનું નિર્માણ કાર્ય વર્ષ બે હજાર છમાં શરૂ થયું હતું અને તેને બનાવવામાં કુલ ચાર વર્ષનો સમય લાગ્યો હતો. વર્ષ બે હજાર દસથી અંબાણી પરિવાર એન્ટેલિયામાં રહે છે. અંબાણીના ઘરના નિર્માણમાં વિદેશી આર્કિટેક્ચર્સની મદદ લેવામાં આવી હતી. એન્ટેલિયા એક દરેક લક્ઝરિયસ સુવિધાઓ સાથેનું ભવ્ય મકાન છે. એન્ટેલિયામાં સ્ટુડિયો, આઈસ્ક્રીમ પાર્લર, મોટો પાર્કિંગ એરિયા, ત્રણ હેલિપેડ અને એક શાનદાર જેટ પ્રાઇવેટ છે. અને મુકેશ અંબાણીએ પોતાના ઘરની અંદર જ મોટું પાર્કિંગ એરિયા બનાવ્યું છે, જે તમે ડિસ્પ્લે ઉપર જોઈ શકો છો. ખાસ વાત એ છે કે એના ઘરમાં એક સાથે એકસો અડસઠ ગાડીઓ ઊભી રહી શકે છે. પાર્કિંગ એરિયા ઘરના છઠ્ઠા ફ્લોર પર છે. જોકે સાતમા ફ્લોર પર કારની સારવાર માટે કાર સર્વિસ સેન્ટર પણ બનાવવામાં આવ્યું છે. અંબાણીના મોટા ઘરમાં છસો જેટલા નોકર કામ કરે છે. વળી બદલામાં એમના નોકરને પણ ભારે ભરખમ સેલેરી મળે છે. જણાવવામાં આવે છે કે અંબાણીના નોકરની શરૂઆતની સેલેરી જ બે લાખ રૂપિયા પ્રતિ મહિના હોય છે. આ કદાચ સામાન્ય માણસ પણ કમાઈ ન શકતો હોય. સ્પષ્ટ વાત છે કે સત્યાવીસ ફ્લોરના ઘરમાં લિફ્ટ તો હશે જ, પરંતુ મુકેશ અંબાણીના ઘરમાં એક બે નહીં પરંતુ પૂરી નવ હાઈ સ્પીડ લિફ્ટ છે.
અંબાણીના ઘરનું નામ ઘણું અલગ છે. એન્ટેલિયા સાંભળવામાં વિદેશી શબ્દ જેવો લાગે છે, પણ દોસ્તો, એનું નામ કંઈક અલગ જ છે. તમને જણાવી દઈએ કે એન્ટેલિયા નામ એટલાન્ટિક મહાસાગરના એક દ્વીપના નામ પરથી રાખવામાં આવ્યું છે. બકિંઘમ પેલેસને દુનિયાનું સૌથી મૂલ્યવાન સંપત્તિ માનવામાં આવે છે અને અહીં પર બ્રિટનની મહારાણી રહે છે. તો વળી મુકેશ અંબાણીનું ઘર દુનિયાના બીજા સૌથી મોંઘા ઘરમાંથી એક છે. એની કિંમત પંદર હજાર કરોડ રૂપિયા જણાવવામાં આવે છે. એન્ટેલિયા ચાર લાખ વર્ગ ફૂટના ક્ષેત્રફળમાં ફેલાયેલું છે. અંબાણીના ઘરમાં એક બે નહીં પરંતુ ત્રણ ત્રણ હેલીપેડ બનાવવામાં આવ્યા છે. ખાસ વાત તો એ છે કે દોસ્તો, આ એક માત્ર એવું ઘર છે જેની છત પર ત્રણ ત્રણ હેલીપેડ છે. કદાચ અંબાણીના ઘર જેવી સુવિધા ક્યાંક જ હશે દોસ્તો. અંબાણીએ પોતાના ઘરમાં એક બરફનો રૂમ પણ બનાવ્યો છે, જેને આઈસ રૂમ તરીકે ઓળખવામાં આવે છે.